Surat માં દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે પાલિકાના સરથાણા નેચર પાર્કમાં રાત્રિની ઠંડીની પ્રવાસીઓને બચાવવા હીટર મૂકવામાં આવ્યા છે. આગામી દિવસોમાં વધુ ઠંડી પડશે ત્યારે પક્ષીઓના પિંજરામાં તાપણું કરવામાં આવશે. પાલિકાના શ્યામાપ્રસાદ મુખર્જી ઝૂલોજિકલ ગાર્ડનમાં પ્રવાસીઓને ઠંડીથી રક્ષણ થાય તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે પ્રાણી સંગ્રહાલયના ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું છે કે સિંહ, વાઘ, દીપડા, રીંછ વગેરે મોટા પ્રાણીઓને ઠંડીથી રક્ષણ આપવા માટે રાત્રિ દરમિયાન નાઇટ શેલ્ટરની બહાર હીટર મૂકવામાં આવ્યા છે. જોકે હજુ ઠંડી ઓછી છે, તેથી વધુ જરૂર હીટરની પડી નથી, પરંતુ આગામી દિવસોમાં આ પ્રાણીઓને ઠંડીથી રક્ષણ આપવા માટે હીટરનો ઉપયોગ કરવામાં આવશે. તો Surat માં પ્રાણી સંગ્રહાલયમાં હીટરની વ્યવસ્થા કરવામાં આવશે, કારણ કે હવે ઠંડીની શરૂઆત થઈ છે ત્યારે પ્રાણીઓને પણ ઠંડીથી રક્ષણ મળે તે માટે આગોતરું આયોજન કરવાની તસદી લીધી છે. પાલિકાના સરથાણા નેચર પાર્કમાં રાત્રિની ઠંડીથી પ્રાણીઓને બચાવવા હીટર મૂકવામાં આવ્યા છે. આગામી દિવસોમાં વધુ ઠંડી પડશે ત્યારે પક્ષીઓના પાંજરામાં તાપણું કરવામાં આવશે. પાલિકાના શ્યામાપ્રસાદ મુખર્જી ઝૂલોજિકલ ગાર્ડનમાં પ્રાણીઓને ઠંડીથી રક્ષણ થાય તે માટે આગોતરું આયોજન કરાયું છે. આ અંગે પ્રાણી સંગ્રહાલયના ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું હતું કે સિંહ, વાઘ, દીપડા, રીંછ વગેરે મોટા પ્રાણીઓને ઠંડીથી રક્ષણ આપવા માટે રાત્રિના દરમિયાન નાઇટ શેલ્ટરની બહાર હીટર મૂકવામાં આવ્યા છે. જોકે હજુ ઠંડી ઓછી છે, તેથી વધુ જરૂર હીટરની પડી નથી.
માહોલ તો બહુ સરસ છે. શિયાળાનો ટાઈમ પણ છે, એટલે ફરવાની મજા આવે. હું દર વર્ષે જ ફરવા માટે આવું છું ને પ્રાણીઓ પણ સારી હાલતમાં જોવા મળેલા છે.
કયા કયા પ્રાણીઓ જોવા મળ્યા છે, શું કહેશો?
જલબિલાડી, જલબિલાડીથી દીપડો, વાઘ, સિંહ, રીંછ, હરણ, હિપોપોટેમસ, પક્ષીઓ.
સરથાણા નેચર પાર્ક ખાતે અમે દર વેકેશનમાં આવીએ છીએ. અહીંનું વાતાવરણ પણ શાંત હોય છે અને ખૂબ જ મજા આવે છે અમને. અહીંની ટિકિટ માત્ર 30 રૂપિયા છે. 30 રૂપિયામાં અમને ઘણું બધું વિવિધ પ્રકારના પ્રાણીઓ અહીંયા જોવા મળે છે અમને.
દર વખતે તમે આવતા હોય, આ વખતે પણ આવ્યા છો, કેવો માહોલ પ્રાણી સંગ્રહાલય?
દર વખતે અમે આવીએ છીએ, આ વખતે પણ આવ્યા છીએ. ખૂબ જ ખુશીનો માહોલ છે અહીંયા. બહુ જ મજા આવે છે અહીંયા. વિવિધ પ્રકારના પ્રાણી, સિંહ, વાઘ, દીપડો જેવા પ્રાણી જોવા મળે છે અને એક જ જગ્યાએ, એક જ સ્થળ પર બધા પ્રાણીઓ જોવા મળે છે અહીંયા.
આપણે સરથાણા ઝૂમાં કુલ મળીને 425 જેટલા પ્રાણીઓ પક્ષીઓ રાખેલા હોય છે અને જનરલી જે જંગલમાં ખુલ્લા ફરતા હોય છે પ્રાણીઓ, એ લોકો એડવર્સ વેધરમાં પોતાની રીતના ખરાબ વધારે ઠંડી કે ગરમીથી બચવા માટે વ્યવસ્થા કરી લેતા હોય છે. પણ આપણે ઝૂમાં જ્યારે કેપ્ટિવિટીમાં.